Amreli જિલ્લાની સ્પષ્ટ બહુમતી ધરાવતા દામનગર નગરપાલિકાની સામાન્ય સભામાં હોબાળો થયો હતો અને પાલિકાની સામાન્ય સભા પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આયોજિત કરવામાં આવી હતી. પાલિકા પ્રમુખ અને સભ્ય વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. સામાન્ય સભામાં અઢી ત્રણ માસનો સમય લાગી ગયો હતો અને કારોબારીની રચનાનો ઠરાવ કરવામાં આવતા આ હોબાળો થયો હતો. પાલિકાની સામાન્ય સભામાં તૂતુ મેમે થઈ હતી ત્યારે શું હતી સમગ્ર મામલો તેને લઈ અને રિપોર્ટ સામે આવ્યા છે. તો દામનગર પાલિકાના ઇતિહાસમાં પ્રથમવાર પોલીસ બંદોબસ્ત સાથે સામાન્ય સભા આયોજિત કરવામાં આવી હતી. દામનગર પાલિકામાં ચોવીસ સભ્યોમાંથી બાવીસ ભાજપના સભ્યો સાથે બે કોંગ્રેસના સદસ્ય ભાજપમાં ભળી જતા ચોવીસમાંથી ઓગણીસ સભ્ય હાજર રહેલા હતા અને પાંચ સભ્યો ગેરહાજર જોવા મળ્યા હતા. ત્યારે પાલિકાની સામાન્ય સભા શરૂ થઈ ત્યારે રાષ્ટ્રગીત ગાયન સામાન્ય સભા શરૂ કરી સ્વદેશી ચીજવસ્તુ અપનાવવાને શપથ લેવામાં આવ્યા હતા. ભાજપના જ સભ્યોએ હોબાળો કરી અને પાલિકા પ્રમુખ સાથે તૂતુ મેમે કરી હોવાની વાત સામે આવી છે. વિકાસના કામોમાં ટેન્ડરિંગ પ્રક્રિયા પૂર્ણ થઈ ગયા બાદ રીટેન્ડરિંગ પ્રક્રિયા કરવા માટે પાલિકા પ્રમુખે કારોબારી સમિતિની રચનાનો ઠરાવ કરતા આ સભ્યો વચ્ચે તૂતુ મેમે થઈ હોવાની વાત સામે આવી છે.
ગઈકાલે પાંચ કરોડના આપણે ટેન્ડર ખોલ્યા, એમાં એક ભાઈનું અમને ખોલવામાં થ્રી એ બોગસ લાગ્યું, એટલે અમે એની મિનિટે એજન્સીને ફોન કર્યો કે આ થ્રી એ તમારું બોગસ છે, એટલે સિહોરની બજારમાં થ્રી એ થઈ અને આપણી ઓફિસમાં ઉતરી ગયું. રેડી? આ સાહેબ બોલું એમાં ભૂલ નથી પડતી ને?
વેરિફિકેશન થઈ ગયું.
અને તમારી ત્રણ કંપની તમારી તો તમે શબ્દોને હું કામ લાવો છો
અમારી નહીં બોલ કંપની.
અરે
તમે વિકાસ
વચ્ચે કે
ગામના વિકાસ
તમને અમારી કેમ મારા નામની છે,
ટેન્ડર હાટું કરો તો તમે એમને દાવો હું કામ કરો
આ દાવો
મારા નામની છે
કે ટેન્ડર હાટું આ કરો છો એમ?
ગામના ગામના વિકાસ હતો ને એટલે ગામનો વિકાસ હતો ને એટલે.
એમને તો ટેન્ડર રદ કરવાનું કારણ શું છે એમ હું કહું.
તમને બેને જ ગામના વિકાસની ચિંતા છે.
હા, તો તમને તો પૈસાની ચિંતા છે એટલે તમને બધાને પૈસાની ચિંતા છે એટલે.
હા,
બધાય નહીં હો, એ વાત ન કરતા, વાત ન કરતા, એવી બધાયની વાત ન કરતા.
બધાને શાંતિ
હા? મેં આ ગીતા ઓય, આ આ ગીતા છે, આ ગીતા, આ મેકો આમાં પૈસા ન લેતા.
એને જેને આ આ વાંધા પડે છે ને તમારે પૈસા હાટુ જ વાંધા પડે તો હું કામ અત્યાર સુધી આ તો ગીતા ઉપર લાવો અમે કહીએ કે અમારે પૈસા હાટુ નથી વાંધા.
આ આ પાલિકામાં જેટલી એમને તો હું તને કહું, તને ટપાલે વંચાણે નહીં આપવાની તો નહીં આપવાની કેમ?
જોવા માંગ્યું છે, તમે જોવા માંગ્યું છે, હું માંગ્યું નહીં આપવાની.
તું તું પ્રમુખ છો તો પેલી ટપાલ તારા વંચાણે થાય.
કોને તમે હું કીધું જોવા માંગવાની છે
જોવામાં જોવામાં ફોટો તો પાડી શકે, સભ્ય છે ઈ.
એ ભાઈ નહીં આપવાની, જો કાલ પ્રમુખ મટી જાય ને સામે બેસવાનો વારો આવે છે, એટલે અહીં બેઠા છે. એવા નિયમ નવા તમે લાવો માં કોઈ નહીં જોવા દેવાનો, નહીં આપવાનો.
તો જોવા દેવાની ક્યાં ના પડી? તમે શું કામ જોવા દેવાની ના પડી?
અરે કે કાગળ નહીં આપવા દેવાની છે,
કોઈ પણ હોય આ સોવી માંથી
એમ નહીં, હું કારોબારી ચેરમેન હતો, મેં માહિતી માંગી ત્યારે મને ચીફ ઓફિસરે ના પડી, ફોટા નહીં પડવાના, માહિતી મને નથી જોવા દીધી.
આ જૂનું સાંભળો, આ તો
આપવી પડે.
અરે આપવી પડે, કોઈ પણ સભ્ય હોય.
નહીં, પણ મને ના પડી હતી, મને મને ખુદને ના પડી.
તમે તો તમે ઓછા એટલા
એને કીધું તમે
તો
તો તો આ ચૂંટાયેલા પ્રતિનિધિનું કામ શું છે?
માહિતી તમે જોઈ શકો, જોઈ શકો,
આ હું કામ
પણ એને જોવાની ક્યાં આપણે ના પાડી? જોવાની કોઈ ના પાડી?
જો ભાઈ, આના
જોવાની નહીં, હું તમને અત્યારે જોવા આપી, કાલ તમે કાગળ ફેરવી નાખ્યા તો
ઈ કે પોતાને જોઈ શકશો.
આનો આ જે છે ને સાહેબ, આના પગાર કોના?
પ્રૂફ અમારી પાસે
હું કારોબારી ચેરમેન હતો, મેં માહિતી માંગી ત્યારે મને ચીફ ઓફિસરે ના પડી, ફોટા નહીં પડવાના, માહિતી મને નથી જોવા દીધી.
જો આ આ જૂનું સાંભળો, આ
આપવી જ પડે.
અરે આપવી પડે, કોઈ પણ
તો અત્યારનું છે ને.
આપવી પણ મને ના પડી હતી, મને મને ખુદને ના પડી.
સભ્ય હોય. તમે તો તમે ઓછા એટલા તો તો આ ચૂંટાયેલા પ્રતિનિધિનું કામ શું છે?
એને કીધું તમે માહિતી તમે જોઈ શકો, જોઈ શકો.
આમાં હું કામ આવ્યા રાખ્યા છે?
પણ એને જોવાની ક્યાં આપણે ના પાડી? જોવાની કોઈ ના પાડી?
જો ભાઈ, આના
જોવાની નહીં, હું તમને અત્યારે જોવા આપી, કાલ તમે કાગળ ફેરવી નાખ્યા તો
ઈ કે પોતાને જોઈ શકશો.
આનો આ જે છે ને સાહેબ, આના પગાર કોના?
પ્રૂફ અમારી પાસે. કારોબારી કરવાની શું જરૂર પડી? પૂછો એ બોર્ડ. હે ભાઈ, શું પડી તમારે અત્યારે જરૂર?
સારું, કારોબારી બને એમાં પ્રોબ્લેમ થયો, નહીં બનાવવામાં તમે વિરોધ પક્ષને પૂછ્યું, બને એમાં શું પ્રોબ્લેમ?
કોને બનાવો? કારો કારોબારી બનાવે એમને વાંધો નથી બે મહિના હાટું, તો એમાં હારા માણસને લેવાના. મારું સૂચન છે એમાં રણછોડભાઈને
એમ પેલે પહેલી વાત તો એ સાહેબ, કારોબારી કેટલા વાર મળી? કારોબારીની રચના થઈ છે
એક કોઈ વાર બોલી નથી, પાંચ
પાંચ વર્ષમાં કયો ને.
ઈ નહીં, અઢી વર્ષ જવા દો ને, પાંચ વર્ષ નવું બોર્ડ જૂનું બોર્ડ
વર્ષમાં એક મીટિંગ નથી બોલની.
પાંચ વર્ષ મેં બોલાવી હતી,
ગયો. અઢી વર્ષ આ ભાઈ પ્રમુખ હતા આગલા ટર્મમાં, અને આ ટર્મની અંદર ગોબરભાઈની ટર્મની અંદર કેટલા વાર કારોબારી મળી? કારોબારી છે સાહેબ, કરેલી છે રચના આ બોર્ડે. તો તમે તપાસ કરીને જવાબ આપો કેટલા વાર મળી છે?
કારોબારી કરવાની શું જરૂર પડી? પૂછો એ બોર્ડ. હે ભાઈ, શું પડી તમારે અત્યારે જરૂર?
સારું, કારોબારી બને એમાં પ્રોબ્લેમ થયો, નહીં બનાવવામાં તમે વિરોધ પક્ષને પૂછ્યું, બને એમાં શું પ્રોબ્લેમ?
કોને બનાવો? કારો કારોબારી બનાવે એમને વાંધો નથી બે મહિના હાટું, તો એમાં હારા માણસને લેવાના. મારું સૂચન છે એમાં રણછોડભાઈને
એમ પેલે પહેલી વાત તો એ સાહેબ, કારોબારી કેટલા વાર મળી? કારોબારીની રચના થઈ છે
એક કોઈ વાર બોલી નથી, પાંચ
પાંચ વર્ષમાં કયો ને.
ઈ નહીં, અઢી વર્ષ જવા દો ને, પાંચ વર્ષ નવું બોર્ડ જૂનું બોર્ડ
વર્ષમાં એક મીટિંગ નથી બોલની.
પાંચ વર્ષ મેં બોલાવી હતી.
ગયો. અઢી વર્ષ આ ભાઈ પ્રમુખ હતા આગલા ટર્મમાં, અને આ ટર્મની અંદર ગોબરભાઈની ટર્મની અંદર કેટલા વાર કારોબારી મળી? કારોબારી છે સાહેબ, કરેલી છે રચના આ બોર્ડે. તો તમે તપાસ કરીને જવાબ આપો કેટલા વાર મળી છે?
શું આજની જે પાલિકાની જે સભા મળી એમાં હોબાળો થયો, શું કારણ હતું?
હું દામનગર નગરપાલિકામાં વોર્ડ નંબર પાંચમાંથી ચૂંટાયેલો સભ્ય છું. આજે તારીખ છવ્વીસ અગિયારના રોજ સામાન્ય સભા નગરપાલિકામાં રાખવામાં આવેલ. તેની અંદર ઓગણીસ સભ્યો હાજર રહેલા, પાંચ સભ્યો ગેરહાજર રહેલા. તેમાં મુદ્દાઓ એવા હતા કે તેની અંદર નગરપાલિકામાં માત્ર હવે અઢી મહિના બાકી રહ્યા હોય અને કારોબારીની રચના કરવાનો ઠરાવ પ્રમુખશ્રી દ્વારા કરવામાં આવેલ, તો એ માટે અમે પૂછતા કે ભાઈ તમે શા માટે બે અઢી મહિના સુધી તમે કારોબારી બોલાવો છો, હવે એની કાંઈ જરૂરિયાત નથી. એ સિવાય ટેન્ડરિંગની પ્રક્રિયાનો મુદ્દો પણ અમે પ્રમુખને સૂચવેલો કે ભાઈ નગરપાલિકામાં ટેન્ડર ખુલી ગયા હોય, એના ટેકનિકલ બિલ ખુલી ગયા હોય, એને પંચરોજ કામ થઈ ગયેલું હોય તો તમે ભાવ શા માટે નથી ખોલતા? એ બારામાં ચેરવાલા પ્રમુખશ્રીએ અમને કોઈ એની પોતાની મનસૂબીથી રીટેન્ડર કરાવવા માટેની વાત કરેલી અને એને આરસીએમાં પણ રજૂઆત કરેલી. એ બાબતમાં થોડી અમારે ઉગ્ર બોલાચાલી અને ચર્ચા થયેલ.
આજે સામાન્ય સભા બોલાવવામાં આવી છે. બે ત્રણ મહિના જેવો સમય બાકી છે અને આજે સામાન્ય સભા પોલીસની પ્રોટેક્શન સાથે બોલાવવામાં આવી છે.
જી જી આજે છવ્વીસ અગિયાર પચીસના રોજ ચાર કલાકે સામાન્ય સભાના જે મિટિંગ બોલાવવામાં આવેલી હતી, એની અંદર કુલ ચોવીસ સભ્યમાંથી હાજર ઓગણીસ સભ્ય રહેલ છે અને ગેરહાજર જે જીરો પાંચ એટલે પાંચ સભ્ય ગેરહાજર રહેલ છે. એમાં એજન્ડાના કુલ અગિયાર મુદ્દાઓ હતા. જો કે પોલીસ બોલાવવા માટે કારણ તો કંઈ નહોતું, પણ સભા છે અને એની હિસાબે પોલીસ માટે એની બોલાવવામાં આવેલી હતી એમ, બીજું કંઈ કારણ જણાતું નથી.
સાહેબ, સભ્યોએ પણ ક્યાંક ને ક્યાંક વિરોધ કર્યો, પિતાજી પણ લઈને આવ્યા હતા સાહેબ.
જી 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 અગાઉના જે સભાના જે એજન્ડાના મુદ્દાઓ હતા એને બહાલી આપવા માટે સભ્યોની અંદર થોડી બોલાચાલી, એટલે ટૂંકમાં અંદર એના વિચાર વિમર્શ કરવામાં આવેલ હતા, એટલે થોડીક એ રીતના હતું એમ.
બસ રેડી. ભાજપની સ્પષ્ટ નગરપાલિકામાં બહુમતી હોવા છતાં પણ કેમ પોલીસ પ્રોટેક્શન સાથે આજે છેલ્લી સભા બોલાવવી પડી?
હાલ પરિસ્થિતિ એક સ્ટેન્ડર્ડ છે એ થોડું વિવાદમાં હતું અને મને એવું લાગતું હતું કે મારા કોર્પોરેટરો કદાચ વિવાદ કરશે, એ માટે પોલીસ પ્રોડક્શન મંગાવેલું.
પ્રથમવાર એવું ઘટના બની છે કે બે મહિના જ ખાલી બાકી રહ્યા છે અને છેલ્લે તમે કારોબારી રચના કેમ કરવી પડી?
જો સાહેબ, જે ટેન્ડર અટવાણું છે એ સ્ટેન્ડર અમે કારોબારીમાં ઉપલા લેવલે અમે જે કાંઈ અમારા માર્ગદર્શન હાલતા હોય માર્ગદર્શન વિશે માહિતી લઈ અને અમે કારોબારીની રચના કરી છે અને આગામી સ્ટેન્ડર છે એનો કારોબારીમાં નિર્ણય લેવાનો થશે.
આટલા વિકાસના કામોના કરોડો રૂપિયાની સરકારની ગ્રાન્ટ આવે છે, ટેન્ડર પણ અપાઈ ગયા છે, વર્ક ઓર્ડર આપવામાં કેમ પાલિકા પ્રમુખ ઓલું કરે છે?
સાહેબ, એની મારી પાસે કોઈ વિષય જ નથી. મારા ડોક્યુમેન્ટ છે, કોઈ પણ એજન્સીના હું કામ ખોલું છું ત્યારે એના થ્રી એ હું પહેલાં ચેક કરાવું છું. મારું ગઈકાલે પાંચ કરોડ રૂપિયાનું સ્ટેન્ડર બહાર પડ્યું તો એના થ્રી એ મેં ચેક કરાવ્યા છે. આ ત્રણ એજન્સી ક્વોલિફાઈડ થઈ છે, એના પણ મેં થ્રી એ ચેક કરવા મોકલ્યા છે. એમાંથી માત્ર એક જણાનો રિપ્લેસ જવાબ આવ્યો છે, બેનો આવ્યો નથી.
વર્ક ઓર્ડર મંગાવવા માટે તમે પૈસાની માંગ કરી છે એવી પણ આક્ષેપો થયા તમારી માટે.
જો પ્રજા છે કોઈ પણ પ્રકારનો આક્ષેપ કરતો હોય, આક્ષેપ હોય ને સામો લાવો.